સુરત મહાનગરપાલિકા દ્વારા સાયન્સ સેન્ટર આર્ટ ગેલેરી ખાતે ધોરણ 8થી 12ના વિદ્યાર્થીઓ માટે વિકસિત ભારતના યુવાનોનું વૈશ્વિક નેતૃત્વ માટે વિજ્ઞાન અને નવીનતાના ક્ષેત્રે સશક્તિકરણ વિષયને અનુલક્ષીને વિજ્ઞાન મેળાનું આયોજન. સુરત શહેરની 51 શાળાના 157 જેટલા વિદ્યાર્થીઓ અને 58 શિક્ષકો દ્વારા 80 પ્રોજેક્ટ તૈયાર કરી પ્રદર્શિત કરવામાં આવ્યા છે. વૈશ્વિક નેતૃત્વ માટે ડિજિટલ ભારતના ટકાઉ ભવિષ્યનું નિર્માણ, વિકાસ માટે ભારતના યુવાનોને સશક્ત બનાવવા, વિજ્ઞાન તેમજ નવીનતા ક્ષેત્રે યુવાનોના કૌશલ્ય વિકાસમાં વધારો થાય અને વિજ્ઞાન મેળાને બે ગ્રુપમાં વહેંચવામાં આવ્યું છે. ગ્રુપ એમાં ધોરણ 8, 9 અને 10ના વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓ તેમજ ગ્રુપ બીમાં 12 અને 11 ધોરણના વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓ છે. આ વિજ્ઞાન મેળો તારીખ 22 અને 23 ઓગસ્ટ 2025ના સવારે 10થી 4 સુધી ખુલ્લો રાખવામાં આવશે, જેનો લાભ સુરત શહેરની શાળાઓ અને જાહેર જનતાને વિનામૂલ્યે મળી શકશે.
નમસ્કાર, મારું નામ સોનલ સંજય દેસાઈ, કોર્પોરેટર અને સાંસ્કૃતિક સમિતિ ચેરમેન. સુરત મહાનગરપાલિકા દ્વારા વિજ્ઞાન મેળાનું આયોજન સાયન્સ સેન્ટરમાં કરવામાં આવ્યું છે. આજે અને કાલે 2 દિવસ આ સાયન્સ સેન્ટરમાં વિજ્ઞાન મેળો ચાલવાનો છે, જેમાં 51 સ્કૂલોના 160 બાળકોએ 80 પ્રોજેક્ટ રજૂ કર્યા છે. દરેક પ્રોજેક્ટની રૂબરૂ મુલાકાત લીધી અને દરેક બાળકને પ્રોત્સાહન આપ્યું કે યુવા આજે વૈશ્વિક સ્તરે પોતાનું આર્ટ, પોતાનું હોશિયારી, પોતાની સ્કૂલનું નામ આજે રોશન કરી રહ્યું છે. દરેક બાળકને અભિનંદન આપ્યા અને સુરત મહાનગરપાલિકાનો ખાસ આભાર માનું છું કે આટલો સરસ પ્રોગ્રામ કરી અને શહેરને, સુરત શહેરનું નામ વિજ્ઞાનમાં પણ આગળ રોશન થાય તેને માટે મારી શુભેચ્છા.